તળાજા નજીક શેત્રુંજી નદીના કાંઠા પાસે મહાકાય અજગર દેખાઈ આવેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લાના તળાજા પાસેથી તળાજી તેમજ શેત્રુંજી નદી પસાર થાય છે. અહીં અવારનવાર અજગર દેખાઈ આવતા હોવાના બનાવો બની ચૂક્યા છે, ત્યારે આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના હબુકવડ ગામ નજીક અને શેત્રુંજી નદીના કાંઠાના વાડી વિસ્તારમાં મહાકાય અજગર દેખાઈ આવેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જો કે આ બાબતે SAMRAT SAMACHAR કોઈ પુષ્ટિ કરતું નથી.